રાજ્ય સરકારના નિર્ણય બાદ આજે શનિવારના દિવસનો બેગલેસ ડે તરીકે અમલ કરવામાં આવ્યો હતો. શહેરની સેંકડો સ્કૂલોમાં વિદ્યાર્થીઓ બેગ વગર પહોંચ્યા હતા. ભણતરનો ભાર નહીં હોવાથી વિદ્યાર્થીઓના ચહેરા પર આજે ખુશી જોવા મળી હતી. જોકે પરિપત્રના અમલને લઈને વિસંગતતાઓ પણ જોવા મળી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ સ્કૂલોમાં બેગલેસ ડેના ભાગરૂપે વિદ્યાર્થીઓને ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. જ્ઞાન સાથે ગમતના અભિગમ પર વિદ્યાર્થીઓને શિક્ષણ પણ અપાયું હતું. તો બીજી તરફ શહેરની ખાનગી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં બેગલેસ ડે ન હતો રખાયો. આ સ્કૂલોના વિદ્યાર્થીઓ રાબેતા મુજબ જ સ્કૂલ બેગ સાથે સ્કૂલોમાં પહોંચ્યા હતા.
હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ.
બેન, આજે ભાર વગરના ભણતર અંતર્ગત બાળકોને દફતર વગર આવવાનું હતું. કેવા પ્રકારનો શાળામાં માહોલ, બાળકો કેવી રીતે દેખાય આપને?
જી, જ્યારથી સરકારશ્રીએ આ જાહેરાત કરી છે ત્યારથી સમાજ ખુશ છે, પણ ક્યાંક ને ક્યાંક સમાજ જ જવાબદાર હતો વધારે પડતું ભારણ આપવામાં. અમારા માટે આ કોન્સેપ્ટ બિલકુલ પણ નવો નથી. શાળા અઠ્ઠાવીસ વર્ષ સંપન્ન કરી ચૂકી છે અને શાળાની સ્થાપનાથી લઈને શનિવારનો દિવસ અમે બાળકો માટે ખરેખર ભારમુક્ત રાખ્યો છે. બાળકો દફતર તો લાવે જ, પુસ્તકો ઓછા હોય, કોન્સેપ્ટ એ છે. બાળકનું લંચ બોક્સ હોય, એની વોટર બેગ હોય, એનું રેઇનકોટ હોય. બીજું, અમે શાળામાં શનિવારના દિવસે કોમ્પ્યુટર, ચિત્રકામ વગેરે બધા જ પીરિયડ રાખતા હોય છે કે જેમાં બાળકોએ બુકનું ભારણ બહુ રહેતું નથી. યોગા, શારીરિક શિક્ષણ તો આજે વર્ષોથી શનિવારનો અમારો નિત્યક્રમ છે. એટલે હું આ નિર્ણયને આવકારું છું. જ્યાં વધારે પડતો ભાર હતો ત્યાંથી લોકોને આ દિશા મળશે અને ક્યાંક તો મા બાપ જ ઘણીવાર એક બુક મંગાવી હોય તો પાંચ બુક મોકલે છે, એટલે પેરેન્ટ્સ પણ આ બાબતમાં થોડુંક ધ્યાન આપશે એવું જરૂર લાગે છે.
બાળકો કેમ લાગ્યા આજે?
બાળકો, મેં કહ્યું, મારા માટે આ કોન્સેપ્ટ નવો નથી, પણ બાળકોને આવું જાણીને ખુશી થાય સ્વાભાવિક કે ભાઈ હવે બુક્સ ઓછા છે. પણ અમારા બાળકોએ તો એવું કીધું.